કાંકરેજના ડુંગરાસણ ગામે લૂંટ વિથ મર્ડરનો અનડીટેક્ટ ગુનો ઉકેલતી બનાસકાંઠા પોલીસ. માત્ર ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીને ઝડપી પાડીને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કર્યો છે. 25 જેટલા શંકાસ્પદ લોકોની હિલચાલ પર પોલીસની સતત નજર હતી અને આખરે એ આરોપી ઝડપાયો જેણે ગંગાબેનની હત્યા કરી હતી. રાત્રિના સમયે આ આરોપી અર્જુનસિંહ વાઘેલાએ ગંગાબેન પાસેથી દાગીના લૂંટવાના પ્રયાસથી આ હત્યા કરવામાં આવી હતી. માત્ર ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી હાલ તો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ આ આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના ડુંગરાસણમાં લૂંટ વિથ મર્ડરની ઘટના સામે આવી હતી, જેમાં રાત્રિના સમયે અજાણ્યા શખ્સે એકલી રહેતી વૃદ્ધ મહિલાને ટાર્ગેટ બનાવી તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હત્યા કરી સોનાનો દાગીનાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર હત્યા મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી 25 જેટલા શંકાસ્પદ લોકોની હિલચાલ પર નજર રાખી તપાસ કરતા ગણતરીના કલાકોમાં જ આરોપી અર્જુનસિંહ વાઘેલા મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયો હતો. જેમાં પોલીસ તપાસ દરમિયાન અર્જુનસિંહે વૃદ્ધ મહિલાની લૂંટના ઈરાદે હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામે એક 54 વર્ષીય વૃદ્ધ મહિલા પોતાના એકલવાયુ જીવન ગુજારતી હતી અને પોતાના ઘરમાં ઓસરીમાં રાત્રે સૂતી હતી. તે દરમિયાન અજાણ્યા શખ્સે લૂંટ માટે આ વૃદ્ધ મહિલાને ટાર્ગેટ બનાવી હતી અને રાત્રિના સમયે મહિલાના ઘરમાં પ્રવેશી એકલતાનો લાભ લઈ હત્યારાએ સૂતેલી મહિલાના માથાના ભાગે હથિયાર વડે હુમલો કર્યો હતો. હથિયાર વડે આડેધડ ઘા મારી વૃદ્ધ મહિલાને મોતને ઘાટ ઉતાર્યા બાદ ગંગાબેનના કાનમાં પહેરેલ 5 સોનાની રિંગની અને સોનાનો દોરો લઈ લૂંટ કરી ફરાર થઈ ગયો હતો. વહેલી સવારે ગંગાબેનના ભાઈ માતાજીના દર્શન કરવા નીકળ્યા ત્યારે બહેનના ઘરનો દરવાજો ખુલ્લો જોતા ઘરમાં જઈ પ્રવેશ કરતા ઓસરીમાં ગંગાબેન ખાટલામાં લોહીલુહાણ હાલતમાં પડેલા જોઈ તેમના ભાઈ ગભરાઈ ગયા હતા. જે બાદ આજુબાજુના લોકો પણ દોડી આવ્યા હતા અને શિહોરી પોલીસને જાણ કરતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસ કરતા ગંગાબેનના કાનમાં સોનાની રિંગ અને સોનાના દોરાને લૂંટવાના ઈરાદે તેમના માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું. જેથી પોલીસે મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યારા વિરુદ્ધ આઈપીસી કલમ 302 અને 392 મુજબ ગુનો નોંધી હત્યારાને ઝડપી પાડવા માટે ચક્ર ગતિમાન કર્યા હતા.
જેમાં વૃદ્ધ મહિલાની હત્યા બાદ પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી ગામમાં તપાસના દોર શરૂ કર્યા હતા. જેમાં પોલીસે 25 જેટલા શંકાસ્પદ લોકોને હિલચાલ પર નજર રાખવાની કવાયત હાથ ધરી હતી. જ્યાં પોલીસની આ હત્યા કેસમાં તપાસ દરમિયાન આરોપી અર્જુનસિંહ વાઘેલા પર શંકા જતા તેની તપાસ શરૂ કરી હતી. જે દરમિયાન પોલીસ દ્વારા આ સમગ્ર ઘટના બાબતે અર્જુનસિંહની પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને પોતે જ વૃદ્ધ મહિલાની હત્યા કરી હોવાનું કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસની આ સમગ્ર હત્યા કેસ બાબતે આરોપી અર્જુનસિંહ વાઘેલાની પૂછપરછ દરમિયાન તેને કબૂલાત કરી હતી કે રાત્રિના સમયે છત પર ચડી તેને વૃદ્ધ મહિલાના ઘરમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં તેને લાકડાના ખાટલાના પાયા વડે વૃદ્ધ મહિલાના માથા પર માર મારી મહિલાને મોતને ઘાટ ઉતારી હતી. જે બાદ વૃદ્ધ મહિલાના ગળામાં પહેરેલ સોનાનો દોરો અને કાનમાં પહેરેલ બુટ્ટી ધાર્યા વડે કાનમાંથી તોડી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જે બાદ આ સમગ્ર ઘટનામાં પોલીસે આરોપી પાસેથી મુદ્દામાલ મેળવવા માટે આરોપીની પૂછપરછ કરતા તેને આ તમામ લૂંટના મુદ્દામાલ પોતાના ઘરમાં બનાવેલ પુઠ્ઠાના ચકલીના ઘરમાં સંતાડ્યો હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે હાલ આરોપી અને મુદ્દામાલ સહિત કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
ગઈકાલે તારીખ 11/2/2023ના રોજ શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ડુંગરાસણ ગામે પોલીસને માહિતી મળી હતી કે એક મહિલાની કોઈ હત્યા કરી છે. ત્યારબાદ શિહોરી પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને દિયોદર ડિવિઝન ડીવાયએસપી તુરંત જ ઘટના ઉપર પહોંચ્યા હતા. ઘટનાની અંદર જે ગંગાબેન સુથાર, કે જેઓની ઉંમર આશરે વર્ષ 54 છે, તેમના માથાના ભાગે તથા કપાળના ભાગે કોઈ ઈસમે બોથડ પદાર્થ મારીને તેમની હત્યા નિપજાવી હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાવેલું હતું. ત્યારબાદ એ લોકોએ વધારે આ વસ્તુની અંદર જતાં સતત 20 કલાક સુધી આસપાસના તમામ ગામો, આસપાસના તમામ શકમંદ ઈસમોની સઘન પૂછપરછ અને સઘન મહેનત કરી, જેના અંતે તેઓએ ગોતી પાડ્યું કે આની અંદર અર્જુનસિંહ વાઘેલા નામનો ઈસમ છે, જેમણે રાત્રિના સમયે ઘરમાં પ્રવેશી ગંગાબેન સુથારના માથા અને કપાળના ભાગે હથિયાર વડે હુમલો કરી તેની કાનમાં રહેલી 5 જેટલી સોનાની બુટીઓ લૂંટી લઈ અને ગુનો આચર્યો હતો. આની અંદર ડિવિઝન ડીવાયએસપી શ્રી ગોહિલ અને તેમની ટીમોએ સતત 20 કલાકથી વધુ સુધી અનેક શંકાસ્પદ ઇસમોની પૂછપરછ કરી અને તેના અંતે આ જે આરોપી છે તે બહાર આવ્યો છે. આની અંદર અમે લોકોએ ગંગાબેન જે સુથાર છે તેમના પાસેથી લૂંટી લેવામાં આવેલી 5 જેટલી સોનાની કડીઓને પણ રિકવર કરવામાં આવી છે.
પ્રાથમિક દ્રષ્ટિએ હત્યાનું કારણ શું જાણવા મળ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ જે અર્જુનસિંહ વાઘેલા જે છે તે મૂળભૂત રીતે ચોરીની પ્રકૃતિ ધરાવતો અને તેના અત્યારના હાલના નિવેદનમાં તેને પૈસાની જરૂર હોય ઘરમાં પ્રવેશ કરી અને લૂંટના અર્થે જ તેણે આ હત્યા કરી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં અમને જણાઈ આવ્યું છે.
આ અગાઉ તે કોઈ મર્ડર કે બીજા કોઈ એવા ગંભીર ગુનામાં પકડાયેલો ખરો?
આ અગાઉ તે પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલો છે. આ અગાઉ આસપાસના ગામોમાં અને એ ગામમાં પૂછપરછ કરતા અવારનવાર તે મોબાઈલની ચોરીઓ કરવાની ટેવ ધરાવતો હોવાનું જાણવા મળેલ છે.
સાહેબ, કેવી રીતે પોલીસ આરોપી સુધી પહોંચી છે?
હું આની અંદર ખાસ જે દિયોદર ડિવિઝનના ડીવાયએસપી છે અને શિહોરી અને થરાની જે પોલીસ ટીમો છે તથા એલસીબીની ટીમોને હું ખૂબ પ્રશંસા આપીશ કે તેઓએ સતત પૂછપરછ કરી, સતત હ્યુમન ઇન્ટેલિજન્સનું નેટવર્ક બનાવ્યું, ટેકનિકલ ઇન્ટેલિજન્સનો બી સહારો લીધો અને એમ કહી શકાય કે પ્યોર હ્યુમન ઇન્ટેલિજન્સ બેઝ આ લોકો એ આ મર્ડર જેવો આ અત્યંત ગંભીર ગુનો કે જેની અંદર લૂંટ બી સામેલ હતી તેને ડિટેક્ટ કરવામાં તે લોકો સફળ રહ્યા છે.
સાહેબ, આરોપી છે એ મૂળ એ ગામનો જ છે અને જેને હત્યા કરી છે, આશય ચોરીનો હતો, પણ હત્યા શા માટે કરી હતી? શું આરોપી કંઈ કબૂલી છે?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ લૂંટ વિથ મર્ડરનો બનાવ છે કે જેમાં જ્યારે એ કોઈ વસ્તુની ચોરી કે લૂંટ કરવા જાય છે ત્યારે મહિલા જે છે તેના જાગી જવાથી એ પકડાઈ જવાની બીકે મહિલાને મારી અને એની હત્યા કરી હોવાનું સામે આવે છે.
શું શું મુદ્દામાલ કબજે લેવાયો છે?
મહિલાના કાનમાંથી 5 જેટલી રીંગો જે ગઈ હતી તેને રિકવર કરી લેવામાં આવેલી છે. આમ જેટલો બી માલ ગયો હતો તે તમામે તમામ માલને રિકવર કરી દેવામાં આવ્યો છે.
ઓકે. આમાં અન્ય આરોપી કોઈ સાહેબ કોઈ કે એકલો જ છે?
હાલની અંદર અન્ય કોઈ આરોપી હોવાનું સામે નથી આવ્યું, છતાં પણ અમે લોકોએ ફોરેન્સિક ટીમની મદદ લીધી છે. તે જગ્યાએ જેટલી બી ચાન્સ પ્રિન્ટો અને જે અમને બ્લડના નમૂના મળ્યા છે તેના આધારે બીજો કોઈ વ્યક્તિ છે કે નહીં તેની પણ એક સઘન તપાસ હાલમાં ચાલુ છે.
ઓકે.